તંત્રના પાપે ચોવીસે કલાક જનતાના જીવ જોખમમાં. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ આજે dhorajiથી જે દ્રશ્યો સામે આવ્યા છે તે કહે છે, કારણ કે અહીં ખુલ્લમ ખુલ્લા લોકોના જીવન સાથે તંત્ર ચેડા કરી રહ્યું છે. કેવી રીતે, તમે ખુદ પણ જુઓ આ રિપોર્ટમાં. ખુલ્લા તાર, જનતા લાચાર. ગમે ત્યારે કોઈની પણ સાથે ઘટી શકે છે દુર્ઘટના. આ તાર લોકોને મારી નાખશે. વાત dhorajiના રસ્તાઓ પર લટકતા જીવતા મોતની છે. જીવતું મોત, તમને સવાલ તો થતો હશે, તો અહીં અમે વાત વીજ તારની કરી રહ્યા છીએ. dhoraji શહેરમાં જેતપુર રોડ, સ્ટેશન રોડ અને અન્ય વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો તો કરોડોના ખર્ચે નંખાઈ, પરંતુ તેના કામમાં ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ નથી થયું. કારણ તમારી નજરો સામે છે. દરેક વીજપોલ પર વીજળીના તાર ખુલ્લા જોવા મળી રહ્યા છે. તારના ફ્યુઝ માટેના બોક્સ તૂટી ચૂક્યા છે, તો કેટલીક જગ્યાએ તાર પણ ખુલ્લા લટકાઈ રહ્યા છે. અને આવું માત્ર એક બે પોલ પર નહીં, પરંતુ શહેરમાં લાગેલી મોટા ભાગની સ્ટ્રીટ લાઇટોના પોલ પર જોવા મળ્યું. અહીં ભ્રષ્ટાચાર ઉડીને આંખે વળગે છે અને લોકો માટે જીવલેણ સાબિત થઈ શકે તેવા તાર લટકી રહ્યા છે.
dhoraji શહેરમાં નગરપાલિકા દ્વારા વીજ પોલ ઊભા કરવાનો આશરે દોઢ કરોડ રૂપિયાના ખર્ચે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે. આ કોન્ટ્રાક્ટર દ્વારા ખૂબ જ મોટી બેદરકારી દાખવવામાં આવી રહી તેવું અમારા ધ્યાને આવેલ છે. મુખ્ય માર્ગ dhorajiનો ગણીએ તો સ્ટેશન રોડ વિસ્તારની અંદર જ્યારે એ વીજ વાયરો છે એ ખુલ્લા ખુલ્લા છે અને જ્યારે એ પાવર સપ્લાય આપવામાં આવે ત્યારે શોર્ટ સર્કિટ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. આ રોડ ઉપરથી લાખો માણસો પસાર થતા હોય છે, વિદ્યાર્થીઓ પસાર થતા હોય, સ્કૂલ બસો પસાર થતી હોય, મોટા મોટા વાહનો પસાર થતા હોય છે, ત્યારે ક્યારે કોઈ મોટી દુર્ઘટના બને તેવી પરિસ્થિતિ હોય છે. જેમાં મુખ્ય ગણીએ તો નગરપાલિકાનું તંત્ર અને કોન્ટ્રાક્ટર દ્વારા ખૂબ જ મોટી બેદરકારી દાખવવામાં આવી છે, જેને કારણે જો કોઈ આવી જાનહાનિ થાય તો નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરની જવાબદારી ફિક્સ પણ થાય એવી પરિસ્થિતિ છે.
સ્ટ્રીટ લાઇટના તાર લોકોના જીવ કેવી રીતે લઈ શકે છે તે જાણવા માટે અમે રાત્રે ટેસ્ટરના માધ્યમથી તારમાં કરંટ બહાર આવે છે કે નહીં તે જાણવાનો પ્રયાસ કર્યો, તો તારને અડતાની સાથે જ ટેસ્ટરમાં લાઇટ થવા લાગી. તમે ખુદ અંદાજ લગાવી શકો છો કે આ તાર સ્ટ્રીટ લાઇટના લોખંડના પોલને અડે છે, એટલે કે સ્ટ્રીટ લાઇટના પોલમાં વીજ કરંટ પ્રસરી શકે છે. તેવામાં જો ભૂલથી પણ કોઈ વ્યક્તિ સ્ટ્રીટ લાઇટને અડે તો પણ તેને કરંટ લાગી શકે છે અને તેનો જીવ પણ જઈ શકે છે. આટલી મોટી બેદરકારી નજરો સામે દેખાઈ રહી છે, પરંતુ dhoraji નગરપાલિકામાં સત્તાધીશોના પેટનું પાણી નથી હલી રહ્યું. સ્થાનિક આગેવાનો પણ નગરપાલિકામાં ભ્રષ્ટાચારની ભરમારના આક્ષેપો લગાવી રહ્યા છે.
હા, શાસન પક્ષે એક કરોડ ને પચાસ લાખ રૂપિયાના ખર્ચે આ કામ આપેલ છે અને એમાં ખુલ્લો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. dhorajiમાં કહેવાતા હૃદયરૂપ સ્ટેશન રોડ dhoraji, કે અહીંયા ખાણીપીણીના અનેકો લારીઓ અને ખાણીપીણીનો પોઈન્ટ જ સ્ટેશન રોડ છે અને સ્ટેશન રોડે સંધ્યા ટાણે સાત વાગ્યા પછી નીકળવું dhorajiની પબ્લિકને બહુ ભયભીત લાગે છે, કારણ કે ક્યારે શોર્ટ સર્કિટ થાય, ખુલ્લા વાયરો છે ત્યાં, એવું ઘણી પ્રોબ્લેમો થતીઓ છે, છતાંય તંત્ર જાગતું નથી. આની પાછળ કોઈ જાનહાની ટળે તો કેની જવાબદારી એ dhoraji આજે પૂછી રહ્યું છે.
આમ જનતાને ખુલ્લા તાર દેખાય છે, તેમાંથી કરંટ પસાર થઈ રહ્યો છે તે પણ દેખાય છે, પરંતુ આંધળા તંત્રને નથી દેખાતું. તેવામાં સવાલ એ થાય છે કે શું નગરપાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરો કોઈનો જીવ ગયા પછી ઊંઘમાંથી જાગશે કે પછી કોઈ દુર્ઘટના પહેલા ખુલ્લા તારનું રિપેરિંગ કરવામાં આવશે? સત્તામાં આવવા માટે નેતાઓ ભાષણો તો ખૂબ મોટા મોટા કરે છે, તાયફાઓ પણ કરે છે, પરંતુ ચૂંટણી જીત્યા પછી તમે કોણ અને અમે કોણ, બસ આ પ્રકારની રાજનીતિ ચાલ્યા કરે છે. જનતાની સમસ્યાઓ નેતાઓને નથી દેખાતી, પરંતુ vtv news હંમેશા જનતાની સાથે છે. તમે ખુદ વિચારો કે રસ્તા પરથી રોજ હજારો લોકો પસાર થતા હોય છે, હજારો લોકો રોડ ક્રોસ પણ કરતા હોય છે, તેવામાં ભૂલથી પણ ભૂલથી પણ કોઈ વ્યક્તિએ સ્ટ્રીટ લાઇટના પોલને પકડી લીધો અને તેને કરંટ લાગ્યો તો જવાબદાર કોણ? કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપ્યા પછી પણ આવી કામગીરી કેમ થઈ? શું dhoraji નગરપાલિકામાં માત્ર ભ્રષ્ટાચારથી જ બધા કામ થઈ રહ્યા છે? સવાલો અનેક છે, પરંતુ સૌથી મોટો સવાલ અહીં લોકોની જિંદગીનો છે. તેવામાં વીટીવી ન્યૂઝના રિપોર્ટ પછી ઊંઘતા નેતાઓ અને અધિકારો ક્યારે જાગે છે તે જોવું રહ્યું.